મિત્રો, રાતે કાનુડાનો પ્રોગ્રામ છે. આપણો બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે. બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. મસ્ત બ્લોગ બનાવીશું. જોરદાર પ્રોગ્રામ છે અમારા ગામમાં. દશરથભાઈ, શું કરી રહ્યા હો?
મટકીની શરૂઆત.
હા, ઓ દશરથભાઈ, શું કરો છો? બોલો તો ખરા યાર મારા ભૈલા. ચમ?
બોલવાની યાર તો ભૂલી જઈએ.
હા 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 હા. ચંદુભાઈ, ચમ મોઢું અંતાળી રહ્યા છો આમ ગરીબીમાં? બોલો નારાયણભાઈ, બોલો બોલો. આ તો શું શેડવા ગયા હતા આમ ઘા કરતા?
યાર મટકી બતાય, મટકી જો તૈયાર થઈ ગઈ.
તાણ કેવું તો પડશે ને. હા, મટકીની તૈયારી એમ? અરે વાહ, સરસ સરસ.
તું ઊભું ના કરીને કશું મારા હવે મેલ અરે જો ભાઈ, ખાવા જવાનું એ પોકી જવાનું.
મટકીની તૈયારી કરે છે રમણભાઈ ને નારાયણભાઈ. રમણભાઈ, કોમકાજ જબરદસ્ત તમારું. શું નોખ્યું મટકીમાં? બોલો તો ખરા, હું નોખ્યું?
ચોકલેટો છે, મોખણ છે, પછી બીજું
ચોકલેટો ને મોખણ ને બધું એ ચકાચક.
કઈ ચોકલેટો લાવ્યો?
રમણભાઈ, કઈ ચોકલેટો લાયા? અલગ અલગ. બહુ વાત છે ભાઈ. અમારા ગામમાં મસ્ત આયોજન થાય. રમણભાઈ બહુ મોટો બિઝનેસ વાળા માણસ છે. રમણભાઈ, રમણ કાકા કહેવાય અમારા. બહુ મોટા બિઝનેસ વાળા, જોરદાર કોમ ગૂંથી રહ્યા છે. એની કલા એટલે જોરદાર, વેદના જેવી કલા. હા, એક નંબર.
એક નંબર નકરું.
રાજુભાઈ, બોલો બોલો, જોરદાર આગેવાની. રાજુભાઈ, રાજુભાઈ મટકી વાળા.
લે તારા પાડોશીનો તારો નહીં લેવો બાપા.
રાજુભાઈ કી જય હો.
આ વિજયભાઈ આયા.
વિજયભાઈ, કેવો બે શબ્દો?
બસ કોઈ નહીં કેવું, તું બોલી લે.
ચકાચક હો, પ્રોગ્રામ જોરદાર કરે.
આ ઠેમ ચેવી છે?
વિજય વિજયભાઈ તો હવે ટના ટના ત્યાં કોઈ વાત જ પૂછીને બૈરું લાયા ચેડી તો ટના ટના જ છે.
કોણ ખાઈને બેસી ગયા હોય અમે પૂજારી.
પણ અત્યારે તો બાર વગાડ, આખો દાડો ભગવાને કહી લીધું, હું એ ખાઈ લઉં, રાતે એ ખાઈ લેવાનું વેલા વેલા.
હા, અશ્વિનભાઈ કી ને તો આપણો આજે વહેલી મટકી
તાણ ના ભાઈ ના, બાર વાગે મટકી ફોડવાની હે, બાર વાગે એટલે
લચ્છી પેલા.
હા, મોજ મોજ દરિયા. પિન્ટુભાઈ જોરદાર સેવા કરી રહ્યા છે. કૃષ્ણ ભગવાનના ભગત છે મારા પરમ મિત્ર પિન્ટુભાઈ.
બોલાવા કે નહીં બોલાવે?
હા, એ રહ્યું જ ઓક્ટોપી.
એક કળી થી આવે ને એક કુધરે થી આવે ને એક ખાટાઈ આવે.
હા, લે જો મેં એવું કીધું, એવું કીધું.
નીકળી ગયો હવાનો મેં આવી જાય.
એ
આવી જશે.
અરે અરે લખી લેવા જવાનું ભાઈ કદી વાળો નીકળી ગયો તે.
આવી જશે વિજયભાઈ.
આ મારો જીવ ઉતાર ઉતાર કરે.
મટકીની તૈયારીઓ ના ભાઈ મસ્ત કરી રહ્યા છે રમણભાઈ બે જણા. સરસ સરસ. ચિયા શેડા રમણ કાકા?
ઉપરના
હા,
અસલ પુંજાવાળા રમણ
ના ભાઈ, ગોઠે તો વાળી દી હો ભાઈ, કમ્પ્લીટ.
ના, એનો ઊંચું જ નહીં જો.
હા, નારાયણ ગોઠ્યો કમ્પ્લીટ આવી ગયો. શું કેવું, તૈયારી તો સારી છે મટકીની તૈયારી. બે ત્રણ ખૂણાના માણસ ભેગા થયા ને એટલે સરસ જ કોમ ચાલી રહ્યો. ચંદુ, નારાયણભાઈ ને રમણભાઈ. હા, આવ્યું આવ્યું આવ્યું. હા હા હા, ચાર છેડા હરખા કરી દો. સરસ.
Complete complete.
બોલો દ્વારકાધીશ કી જય.
કોઈ તરને એનજી ભાઈ તૈયાર કરી દીધા તો.
ગુને નરેશભાઈ ને એ તો ધૂળ માટી થયા હતા. ભાઈ મટકી ચો બોધવી એ મારા ભાઈઓ બધા વિચારી રહ્યા છે. મટકી ચો બોધવી એ ભાઈઓને વિચારણા, મટકીની તૈયારી ચાલી રહી છે એટલે મટકી ચો બોધવી એ બધી વિચારણા ચાલે. મટકીની તૈયારી થાય છે ભાઈઓ, અને મટકી બોધી દઈએ છીએ. દશરથભાઈ આલે, દશરથભાઈ કમ્પ્લીટ આલજો મટકી તૈયારીઓ. હા, ચાલુ જ છે ભરતભાઈ. હા, જબરજસ્ત વિચારણા ચાલે મટકીમાં, તો કોઈ વાત જ નહીં પૂછો. જબરજસ્ત તૈયારી કરી, જોરદાર વિચારણા ચાલી રહી હે. હું કરું, હું ના કરું, કન્ફ્યુઝનમાં છું અમારા સ્વયંસેવકો બધા. હા, તૈયારી થઈ ગઈ છે. રમણ કાકા ઓકે ને? બસ તૈયારી થઈ ગઈ ભાઈ.
મિત્રો, મટકીઓ બોધાઈ ગઈ છે.
એટલે આ બ્લોગ ગમે તો બધા આમ કેવો સપોર્ટ કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.